ખજૂર ગુંદરના લાડુ બનાવવાના છે. તો ખજૂર ગુંદરના લાડુ બનાવવા માટે આપણે આ ખજૂર લીધો છે, પાંચસો ગ્રામ ખજૂર લીધો છે. આમાં આઠથી દસ દાણા આપણે એલચીના લીધા છે, એને આપણે ખાંડી લેવાના છે. અને બદામ, કાજુ, ગુંદર, ટોપરું, ખસખસ, કાળા તલ અને આપણે સૂંઠ પાવડર અને આ પિસ્તા. આપણે આ ટોપરાને ખમણી લેવાનું છે. આપણે એટલી સામગ્રી નાખવાની છે. તો ટોપરાને આપણે ખમણી લેવાનું છે. અને આ ખજૂર છે એને આપણે બિયા કાઢી નાખવાના છે. બિયાવાળો છે એટલે આપણે બિયાને બહાર કાઢી નાખવાના છે અને કટકા કરી નાખવાના છે, નાના નાના ટુ પીસ કરી નાખવાના છે. બિયા કાઢી નાખી અને નાના પીસ કરી નાખીએ. આપણે ચાકુ વડે આના બિયા કાઢી નાખવાના છે. આપણે ખજૂરના બી સરસ કાઢી લીધા છે. ખજૂરના બી કાઢી લીધા અને આપણે એના ટુકડા કરી લીધા છે. બી બધા નીકળી ગયા છે. તો આપણે હવે બનાવવાની શરૂઆત કરીએ. આમાં આપણે ગંઠોડાનો પાવડર લીધો છે, કાજુ બદામને બધું આપણે શેકી લેવાનું છે. આપણે ટોપરાને શીણી લીધું છે. ટોપરાને શીણીને સરસ કમ્પ્લીટ કરી નાખ્યું છે. આપણે તો પહેલાં ગુંદરને તળી લેવાનું છે. તો આપણે એ નાખીશું. આપણું ઘી આવી ગયું છે. તો આપણે હવે ગુંદરને તળી લેવાનો છે. આપણે ધ્યાન રાખવાનું છે કે ગુંદર દાજી ન જાય અને કાચો ન રહી જાય. આપણે આવી રીતના ગુંદર બધો તળી લેવાનો છે. તળીને આપણે એક થાળીમાં કાઢી લેવાનો છે. આપણે એક થાળીમાં બહાર કાઢી લેવાનો છે. આપણે બધો જ ગુંદર તળી લીધો છે. તળી લીધો છે, સેજે દાઝવા દીધો નથી. તો આપણે આને સાઈડમાં રાખી દઈશું. આપણે એક ચમચી ઘી નાખ્યું છે. તો આપણે એમાં ટોપરું શેકવાનું છે. ટોપરાને આપણે શેકી લઈશું. ટોપરાનું ધ્યાન રાખવાનું છે, આપણે સેજે દાઝવા દેવાનું નથી. આપણું ટોપરું શેકાઈ ગયું છે, તો આપણે એને બહાર કાઢી લઈશું. આપણે એક જ થાળીમાં કાઢવાનું છે. તો આપણે ગુંદર કાઢ્યો છે, એની અંદર આપણે ટોપરું નાખી દઈશું. ચમચી ઘી નાખ્યું છે, તો એમાં આપણે કાજુ નાખીશું. કાજુને આપણે અધકચરા શેકી લેવાના છે. કાજુ આપણા શેકાઈ ગયા છે. આપણે હવે બદામ નાખીશું. એના એ જ પેનમાં આપણે બધું શેકી લેવાનું છે. આપણે એની અંદર પિસ્તા નાખીશું. પિસ્તાને આપણે શેકી લેવાના છે. આપણે આને તે કાજુની હારે બહાર કાઢી લેવાના છે.
હવે આપણે આ જ પેનમાં બે ચમચી ઘી નાખવાનું છે. બે ચમચી ઘી નાખી અને આપણે એમાં ખજૂર નાખવાનો છે. ખજૂરને આપણે કટિંગ કરી નાખ્યો છે, તો આપણે એને ઓગાળવાનો છે અંદર. ખજૂરને હલાવી અને આપણે એક રસ કરી દેવાનો છે. આપણે કાજુ બદામ ને પિસ્તા ને આપણે અધકચરા આપણે કટિંગ કરી નાખવાના. આવી રીતના આપણે ખજૂરને એક રસ કરી લેવાનો છે. આવી રીતના હલાવીને આપણે ખજૂર એક રસ થઈ ગયો છે. આપણે એક રસ થઈ ગયો છે તો આપણે હવે ગેસને બંધ કરી દીધું. બંધ કર્યો છે તો આપણે હવે એમાં ગુંદર અને ટોપરું બે અંદર એડ કરી દઈશું. આપણે અંદર ગુંદરને ટોપરું એડ કરી દઈશું. ગુંદરને આપણે ભાંગી લીધો છે. આપણે આમાં સૂંઠનો પાવડર એડ કરીશું. આપણે ગંઠોડા પાવડર એડ કરીશું. આપણે એની અંદર કાળા તલ લીધા છે, તો કાળા તલને એડ કરીશું. આપણે કાજુ બદામને પિસ્તાને આપણે ટુકડા કરી લીધા છે. કાજુ બદામ પિસ્તા આપણે હવે એને નીચે ઉતારી લઈશું. નીચે ઉતારીને બધું મિક્સ કરવાનું છે. આપણે આ ખજૂર પાક સરસ શિયાળામાં તો બહુ મજા આવે ખાવાની, અને આપણે દુકાને મળે ને એવો જ બનશે. અને ખજૂર પાક ખાય શિયાળામાં. હા, ખજૂર ગુંદરના લાડુ એકદમ હેલ્ધી અને ફાયદાદારક દાયક છે અને શરીર માટે શરીરના દુખાવા બી મટી જાય છે. તો તમે બનાવજો અને કમેન્ટ બોક્સમાં લખજો કે તમને આ કેવા લાગ્યા લાડુ. એકદમ આપણે મિક્સ કરી દેવાનું છે. આપણે આવી રીતના લાડવા વાળી લેવાના છે અને સાઈડમાં રાખી દેવાના છે. તો ખજૂર ડ્રાયફ્રૂટના લાડુ સરસ તૈયાર છે. તો તમને કેવા લાગ્યા એ મને કમેન્ટ બોક્સમાં લખીને મોકલજો, અને મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. બેલ રાધે રાધે.